નમસ્કાર દોસ્તો, હાલમાં જ એક સોશિયલ મીડિયાની અંદર વિડીયો આપ તમામે નિહાળ્યો છે. બે બાળકો છે જે ચોધાર આંસુએ રડતા હોય છે અને તેની માતા પોલીસ સ્ટેશનની અંદર પોતાના પ્રેમી સાથે જવાબ ભરતી હોય છે, મૈત્રી કરાર કરે છે અને તે ત્યાંથી બાળકોને તરછોડીને જતી રહે છે. અને આ સમગ્ર મામલો છે તે ખૂબ ગુજરાતની અંદર લોકોએ જોયો છે. ચૌધરી સમાજે, એક ચોક્કસ સમાજે આ 31 તારીખના રોજ સંમેલન કરવાની ચીમકી આપી હતી, પરંતુ હવે આ માતાનું આ જે બાળકો છે તેની સાથે સુખદ મિલન થયું છે. જે બાળકો પોલીસ સ્ટેશનમાં પોતાની માને કહેતા હતા કે ક્યાંય નથી જવાનું, તારે અહીંયા રહેવાનું છે, પરંતુ તેની માં એવું કહે છે કે તમારી જરૂર નથી, તેને ધિક્કારે છે અને જતી રહે છે. આ માતા ઉપર રાજ્યભરમાંથી ફિટકાર વરસાવવામાં આવી હતી અને એક સમાજ દ્વારા આ તમામ મુદ્દે આંદોલન કરવાની ચીમકી આપી હતી. 137 ગામના આગેવાનો, નેતાઓ અને યુવાઓ છે તે મળવાના હતા અને જ્યાં સુધી 10 દિવસનો આમાં ટાઈમ આપ્યો હતો કે 10 દિવસમાં માતાનું બાળકો સાથે મિલન નહીં થાય તો 137 ગામના લોકો છે તે ભેગા થશે. પરંતુ હવે આ સુખદ મિલન થયું છે. પરંતુ મિલન કઈ રીતે થયું છે, શું કારણે એ માતા છે તે પાછી બાળકો તરફ ફરી છે તો ક્યાં ગઈ છે, પોતાના ઘરે કે અન્ય ઘરે? એક સવાલ આ ઉઠ્યો છે. બીજો કે બાળકો સાથે માતાનું મિલન તો થયું છે, પરંતુ હવે નવી ચુનૌતી આવવાની છે, નવી મુશ્કેલી ઊભી થઈ છે. આ કઈ મુશ્કેલી છે? આ તમામ મુદ્દે વાત કરીએ, વિડીયોની શરૂઆત કરીએ. નમસ્કાર દોસ્તો, હું છું Dilip mori અને આપ જોઈ રહ્યા છો Namaste Gir. દોસ્તો, આપ તમામે વિડીયો નિહાળ્યો છે, પરંતુ આપને શોર્ટમાં કહી દઉં કે એક મહિલા છે જેના બે બાળકો છે, 8-10 વર્ષની દીકરી અને દીકરો. તે મહિલાને અન્ય સાથે પ્રેમ થઈ જાય છે અને તે મૈત્રી કરાર કરી લે છે. 5મા મહિનાની આ ઘટના હતી, પરંતુ તેનો વિડીયો હમણાં વાયરલ થયો, કારણ કે તે જવાબ ભરવા પોલીસ સ્ટેશને હમણાં આવી હતી, જ્યાં બાળકો જાય છે અને આ મહિલા છે તેને રડીને ચોંટી જાય છે, પરંતુ આ મહિલા તેને ધિક્કારે છે. આ વિડીયો વાયરલ થયા બાદ સમાજમાં તેના ઘેરા પ્રત્યાઘાત પડ્યા હતા, પરંતુ બીજી તરફ આ બાળકો છે તે સતત ને સતત રડી રહ્યા હતા અને તેના કારણે એક ચોક્કસ સમાજ દ્વારા આ બાળકોની માતા સાથે મિલન કરાવવાનું નક્કી કરવામાં આવ્યું હતું. 24 ગામના આગેવાનો ભેગા થયા હતા, રણનીતિ બનાવવામાં આવી હતી. 31 તારીખે 137 ગામના લોકોનું મહાસંમેલન મળવાનું હતું. ચીમકી આપવામાં આવી હતી કે 10 દિવસની અંદર જો આ મહિલા મિલન તેના બાળકો સાથે નહીં થાય તો આખો સમાજ લડી લેવાના મૂડમાં છે. અને હવે તેમનું રિઝલ્ટ મળ્યું છે. જી હા દોસ્તો, આ જે છોકરો છે તેનું નામ ભરત ચૌધરી છે, જે બનાસકાંઠાના નાળોટા ગામનો છે. જ્યારે તેની સાથે જે મહિલા ભાગી હતી તે મકડાલા ગામની છે અને મારવાડી સમાજમાંથી છે. આ મકડાલા ગામ છે ત્યાંની આ મહિલા નાળોટા ગામના ભરત સાથે મૈત્રી કરાર કરીને જતી રહી હતી. આ સમગ્ર મામલે આગેવાનોની બેઠક થઈ, યુવાઓની બેઠક થઈ અને ત્યારબાદ આ બંને જે સમાજના લોકો છે, આગેવાનો છે, તેની સાથે ચર્ચાઓ થઈ. ચર્ચાઓ થયા બાદ આ ભરત ચૌધરી છે તેના ઘરે તમામ લોકો ગયા હતા. મુખ્ય મુખ્ય લોકો છે તે ત્યાં જાય છે, તેને સમજાવવાના પ્રયાસ કરે છે, પરંતુ તે કહે છે કે હું મરી જઈશ, હું આમ કરી નાખીશ. સાથે મહિલા પણ કહે છે કે મને લઈ જશો તો હું જીવતી નહીં રહું, હું મરી જઈશ. આ બંને છે તે આવી ચીમકી આપતા હતા, પરંતુ તમામ લોકોએ આખરે સમજાવ્યા છે. સમજાવ્યા બાદ જે ભરત ચૌધરી છે તેનો પરિવાર આ મહિલાને આપવા માની ચૂક્યો. બીજી તરફ આ મહિલા છે તે પોતાના બાળકોને મળવા માટે પણ માની ચૂકી છે. અને આજે રાત્રે, ગત રાત્રે આ મહિલા છે તેને લઈને આ લોકો છે ત્યાંથી રવાના થાય છે. નાળોટાથી મકડાલા ગામ છે ત્યાં જવા માટે રવાના થાય છે, પરંતુ મહિલાએ કહ્યું કે મારી માનસિક સ્થિતિ ઠીક નથી, અત્યારે હું મકડાલા નહીં આવું, હું ધ્રોબા જઈશ. ધ્રોબા મારા માતા પિતાનું ઘર છે, મારું પિયર છે, હું ત્યાં પહેલાં જઈશ. તો આ મહિલાને આગેવાનો છે, આ લોકો છે, તેણે ધ્રોબા ગામે તેના માતા પિતાના ઘરે તેને અત્યારે રાખી છે અને બાળકોની સાથે ખૂબ સુખદ મિલન દોસ્તો થયું છે. પરંતુ નવી ચુનૌતી, નવા સવાલો ઉઠ્યા છે. જી હા, મહિલા પોતાના પતિને છોડીને, પોતાના ઘરને છોડીને, પોતાના બાળકોને છોડીને અન્ય વ્યક્તિ સાથે મૈત્રી કરાર કરીને તેની સાથે જતી રહે છે. બાળકો ત્રણ ત્રણ મહિનાથી ચોધાર આંસુએ સતત ને સતત રડી રહ્યા હતા. લોકોને દયા આવી બાળકોના ભવિષ્ય અને આખરે આ સમાધાન તો થયું છે, પરંતુ એ મહિલા જ્યારે ઘરે જશે પોતાના ત્યારે કઈ પ્રકારની પરિસ્થિતિ ઊભી થશે? કારણ કે અત્યારે તો નોર્મલ છે બધું. જે મહિલા ઘર છોડીને જતી રહી તે પરત પાછી આવે ત્યારે શું પરિસ્થિતિ થાય તે આપ સમજી શકો છો. દોસ્તો, આપને શું લાગે છે? આ મહિલાને પરત લાવી છે, બાળકો સાથે મિલન કરાયું છે, ખૂબ સુખદ બાબત છે અને આ સુખદ મિલન થયું છે. ગુજરાતભરના લોકો છે તે આવું ઈચ્છી રહ્યા હતા, પરંતુ સવાલ એ થઈ રહ્યો છે કે શું આ મૈત્રી કરારનો કાયદો છે એને રદ કરવો જોઈએ? આ મૈત્રી કરારનો કાયદો છે તે ગુજરાતમાં હોવો જોઈએ કે ના હોવો જોઈએ? અને આ મૈત્રી કરારના કાયદાના કારણે આપને શું લાગે છે, આ મૈત્રી કરારનો કાયદો લોકો માટે ફાયદાકારક છે કે નુકસાનકારક? આપ આ મુદ્દે પણ જણાવજો. સાથે સાથે આ જે ઘટના બની અને હવે એ માતાનું બાળકો સાથે મિલન થયું છે, તો આગામી ભવિષ્યમાં કોઈ મહિલા પોતાના બાળકોને છોડીને જતા પહેલા 4 વાર વિચારશે. કોઈ મહિલાને કોઈ શખ્સ બગાડીને લઈ જતા પહેલા 10 વખત વિચારશે કે તેની પાછળ ક્યાંક આવી રીતે આ સમાજ આખો આંદોલનના માર્ગે તો નહીં વળે, શું ભગાડ્યા પછી આના કેવડા મોટા પ્રત્યાઘાતો પડશે, આ જરૂરથી વિચારશે. જે કંઈ પણ આ લોકોએ ત્યાં કર્યું છે બનાસકાંઠાની અંદર, જે કંઈ પણ સમાજે આ ચળવળ ઉપાડી હતી, આંદોલન છેડ્યું હતું, મેદાને ઉતર્યો હતો આ સમાજ, એના ફળ છે તે સમગ્ર ગુજરાતને મળશે. અને એનું રીઝન છે સમગ્ર ગુજરાતના સમાજમાં કે કોઈ મહિલા બાળકોને આ રીતે તરછોડીને જતા પહેલાં જરૂરથી વિચારશે અને કોઈ મહિલાને આવા શખ્સો બગાડતા પહેલાં 50 વખત વિચારશે. આપ અમને આ મુદ્દે પણ જરૂરથી કમેન્ટ કરીને જણાવજો કે આપનું શું આ મુદ્દે માનવું છે, આપનું શું આ મુદ્દે કહેવું છે. ગુજરાતની અંદર અનેક ઘટનાઓ એવી બને છે, માતા પિતા પોતાની લાડકોઈ દીકરીને 18-18 વર્ષ, 20 વર્ષ સુધી પ્રેમથી સાચવે છે, તેને પોતાના હૃદયથી લગાવે છે, તેને ખૂબ ભણાવે છે, ગણાવે છે, પરંતુ આ જ દીકરી અને અમુક દીકરીઓ પોતાના માતા પિતાને બદતર સ્થિતિમાં છોડીને જતી રહે છે. આવી પણ અનેક ઘટનાઓ બની છે. સમાજની અંદર જે પ્રમાણેની માનસિકતા છે, જે વિદેશી કલ્ચર ઘૂસ્યું છે અને જે પ્રમાણે હાલ સોશિયલ મીડિયામાં ચાલી રહ્યું, જેને લઈને ક્યાંક ને ક્યાંક સમાજમાં લાલબત્તી સમાન કિસ્સાઓ છે તેની હારમાળા થઈ છે કે લગ્ન કરીને આવે છે, ક્યાંક ભાગી જાય છે. આવી ઘટનાઓ પણ ખૂબ વધી રહી છે. દોસ્તો, આપનું આ તમામ મુદ્દે શું કહેવું છે, શું માનવું છે, આપ શું માની રહ્યા છો, જરૂરથી કમેન્ટ કરજો. આવનારા દિવસોમાં આ જે ઘટના બની છે અને સુખદ અંત આવ્યો છે એને લઈને આપ શું માનો છો એ પણ જરૂર કહેજો. આવી જ ખબરો જોવા માટે આપ અમારા યુટ્યુબ ચેનલ નમસ્તે ગીરને સબસ્ક્રાઈબ કરો. અગર આપ આ વિડીયો ફેસબુક અથવા ઇન્સ્ટાગ્રામ પર જોતા હોય ફોલો કરો. ફરી મળીશું. ધન્યવાદ.